એવા ધારાસભ્યો કે એવા મંત્રી કે એવા મુખ્યમંત્રીને ઉખાડીને ફેંકી નાખવાનો સમય આવી ગયો છે. કેમ પરિવર્તનની જરૂર છે? કેમ કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી નામ જોવો તો છેલ્લા અઠ્યોતેર વર્ષથી જે લોકો ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ કરે છે એની સામે હવે આવનાર દિવસોની અંદર જો બાથ ભીડવી હોય, આવનાર દિવસોની અંદર જો આપણે આપણું અસ્તિત્વ ટકાવવું હોય, આપણે આપણા જળ, જમીન અને જંગલ ટકાવવા હોય, તો આ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, એની સામે હવે મોરે મોરો દેવો પડશે. અને આ મોરે મોરો જો નહીં દઈએ તો યાદ રાખજો કે આપણું અસ્તિત્વ, આપણા બાળકોનું અસ્તિત્વ આવનારા દિવસોની અંદર ક્યાંક ને ક્યાંક આપણી અનામત એ પણ ખતમ થઈ શકે છે. કેમ કે જે રીતે ભાઈશ્રીએ વાત કરી એમ કે ગુજરાતના યુવાનોને સતત પ્રશ્ન ઉઠાવું છું, આ ભારતીય જનતા પાર્ટી હવે નવા નવા નિયમો લાવે છે કે ભાઈ હવે તમારે સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર મિનિમમ તમારે ચાલીસ ટકા લાવવાના, અને જો ચાલીસ ટકા ન લાવો તો તમને એ ક્વોલિફાય કરવામાં ન આવે, એટલે કે તમને ગણતરીમાં લેવામાં ન આવે. તમે વિચારો કે આ છોટા ઉદયપુરના આપણા કદવાલ ભૂમિના બાળકો એ આ આવેદનની રજૂઆત કરવા માટે છોટા ઉદયપુરના જિલ્લા કલેક્ટરને મળવા ગયા, પણ બેનશ્રી ત્યાં ઉપસ્થિત નહોતા. કેમ? કારણ કે બેનશ્રી તો રીલ બનાવવામાં વ્યસ્ત હતા, એટલે બેનશ્રી રીલ બનાવતા હતા. પછી કીધું કે તમે બીજા અધિકારીને જઈને મળી લ્યો, એટલે કે એસડીએમ ને જઈને મળી લ્યો. હવે એસડીએમ સાહેબે ખાલી એમ કીધું હું તમને સાંભળી લઉં, પણ આમાં હું કઈ કરી ન શકું, કે ભાઈ અધિકારી તો હાજર નથી. આજે ગુજરાતના યુવાનો કહી શકાય કે છોટા ઉદયપુરનો જે જિલ્લા કલેક્ટર કચેરી જ્યાં આવી છે એની જ સામે જે નવનિયુક્ત શિક્ષકો લાગ્યા છે, એ નવનિયુક્ત શિક્ષકો જે નગરપાલિકા સંચાલિત જે એસ એફ હાઈસ્કૂલના જે નવનિયુક્ત શિક્ષકો છે એને કીધું કે અમારી પાસે ડોનેશનના નામે લાંચ માંગવામાં આવે છે, અમારી પાસે શાળા વિકાસના નામે લાંચ માંગવામાં આવે છે. કોઈ પાસે પાંચ લાખ રૂપિયા, કોઈ પાસે દસ લાખ રૂપિયા. જે વ્યક્તિ તનતોડ મહેનત કરીને આવ્યો છે, તનતોડ મહેનત કરીને શિક્ષક બન્યો છે, જેને છેવાડાના વ્યક્તિ એટલે કે છોટાઉદેપુરના બાળકોને ભણાવી ગણાવીને, શિક્ષિત બનાવીને, દીક્ષિત બનાવીને આ વહીવટી તંત્રની અંદર મોકલવા છે, તો ત્યાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જે છોટાઉદેપુરની નગરપાલિકાની જે બોડી છે એ નગરપાલિકાના પ્રમુખ હોય, એસએફ હાઈસ્કૂલના જે સર્વસત્તાધીશ હોય, એ બધા જ સાથે મળી આ પત્રકાર મીડિયા અમારી સાથે, મીડિયા મિત્રો અમારી સાથે ઉપસ્થિત હતા. અમે પણ રજૂઆત કરવા માટે ગયા હતા તો કે ભાઈ પાંચ મિનિટની અંદર આવી જાઓ, નહીતર મારે રીલ બનાવવા જવું છે. એટલે કલેક્ટર શ્રી જોવા જઈએ તો ગુજરાતના છોટાઉદેપુરના કલેક્ટર એ રીલ કલેક્ટર છે, કારણ કે ગમે ત્યારે રીલ જ બનાવતા હોય. છોટાઉદેપુરના વિકાસની કોઈ વાત જ ન હોય. છોટાઉદેપુર આગળ કઈ રીતે વધે, કઈ રીતે અહીંના યુવાનો હોય, અહીંના ખેડૂતો હોય કે અહીંના આદિવાસી મિત્રો હોય, એનો વિકાસ થાય એની કોઈ ચર્ચા જ નહીં. હવે મિત્રો નવું ગતકડું લઈને આવ્યા છે કે તમારા આદિવાસી સમાજના બાળકોને ફરજિયાત કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એ પછી ગ્રેજ્યુએટ, હવે મોટાભાગની પરીક્ષાઓ ગ્રેજ્યુએશન ઉપર થઈ ગઈ અને એમાં પણ જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવાય એ પણ કોન્સ્ટેબલ હોય કે કલેક્ટર હોય કે પીએસઆઈ હોય કે ડીવાયએસપી હોય, એ તમામ પરીક્ષામાં હવે તમારે ચાલીસ ટકા તમારા બાળકને લાવવાના. હવે જો આ નિયમ રાખવો હોય તો આ કદવાલની ભૂમિ ઉપરથી છોટાઉદેપુરના કલેક્ટર તેમજ ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ કે જો તમે એવું ઈચ્છતા હોય કે ચાલીસ ટકા લાવે એ જ વ્યક્તિ ક્વોલિફાય થાય, તો આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પણ હવે અમારે આઠ પાસ ગૃહમંત્રી નથી જોતા. અમારે પણ ભણેલ ગણેલ શિક્ષિત, જેને કાયદો વ્યવસ્થા આવડતી હોય એવા ગૃહમંત્રી જોઈએ છે. અમારે એવા કાયદા મંત્રી જોઈએ છે અને એવા અમારે આરોગ્ય મંત્રી જોઈએ છે કે જેને આરોગ્યનો અ આવડતો હોય. અમારે એવા નાણાં મંત્રી જોઈએ છે કે જેને નાણાં મંત્રીનું નાણાંનું કામ કરવા માટે ન આવડતું હોય, બાકી નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ એવા આપણા નાણાં મંત્રી. અને ભૂતકાળમાં આ ભૂમિની બાજુમાંથી આપણા શિક્ષણ મંત્રી આવતા હતા, પણ એ શિક્ષણ મંત્રીમાં જ શિક્ષણનો અભાવ હતો. એ શિક્ષણ મંત્રીમાં જ શિક્ષણનો અભાવ હતો કે કઈ રીતે શિક્ષણ વ્યવસ્થા ચલાવવી એ જ ખબર નહોતી પડતી. ત્યારે આ ભૂમિનો આ હાવજ અને આદિવાસી સમાજના મસીહા એવા આદરણીય ચૈતરભાઈ વસાવા એની સામે બાથ ભીડી અને રિવર્સ દાંડી યાત્રા દાંડીથી લઈ અને સાબરમતી આશ્રમ સુધી જે યાત્રા કાઢી, તેમાં કહેવામાં આવ્યું કે અમારા વિસ્તારની અંદર એ શિક્ષકોની ભરતી કરવામાં આવે. તો મિત્રો કેટલા શિક્ષકોની ભરતી થઈ ખબર છે? ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી થઈ. તાલીઓથી વધાવો ચૈતરભાઈ વસાવાને.
આ હાવજ એ હાવજની તાકાત છે કે જે વિધાનસભામાં ડણકે છે, વિધાનસભાની અંદર ગરજે છે અને જ્યારે જ્યારે ભૂમિ ઉપર એટલે કે સડક ઉપર ગરજવાનું હોય તો પણ બાકી નથી રાખતા, વિધાનસભામાં ગરજવાનું હોય તો પણ બાકી નથી રાખતા. અને જ્યારે જ્યારે આપણા આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિ જે વિધાનસભાની અંદર બેઠેલા એકસો બાસઠ જે આખલાઓ છે, એ આખલાઓ આપણા આદિવાસી સમાજની જે શિષ્યવૃત્તિ ચરી ખાતા હતા, ત્યારે અમે અને ચૈતરભાઈ વસાવાની સાથે ગુજરાતની બિરસા મુંડા કચેરી જે ગાંધીનગર ખાતે આવેલી છે તે, અને ત્યારબાદ વિધાનસભા જે ગુજરાતમાં ગાંધીનગર ખાતે આવેલી છે એનો ઘેરાવો કર્યો. ત્યારબાદ જેટલી પણ આદિજાતિ કચેરીઓ છે, એ છોટાઉદેપુર હોય, નર્મદા હોય કે તમામ વિસ્તારોના જિલ્લાની અંદર આવતી એ મદદનીશ કચેરીઓ હોય આદિજાતિની, ત્યાં ઘેરાવા કર્યા. અને તમને ખબર છે કેટલા રૂપિયા પાસ થયા? હમણાં જ બે મહિના પહેલા તમામ જે આદિવાસી સમાજના બાળકો હતા એના ખાતામાં ચારસો કરોડ રૂપિયા એ ટ્રાન્સફર કરવામાં આવ્યા. જે શિષ્યવૃત્તિ યોજના બંધ કરી દીધી હતી એ પુનઃ બહાલ એટલે કે પુનઃ શરૂ કરવામાં આવી. એ તાકાત આપણા બધાની છે. બસ હું તમને તાકાત યાદ કરવા માટે આવ્યો છું કે એક ચૈતર વસાવા છે જો આટલું કરી શકે છે તો હવે આપણા કદવાલની ભૂમિની જો વાત કરું તો આજ કદવાલની ભૂમિમાં તમને બધાય એ વાતના તાજના સાક્ષી હશો કે આપણે દવાખાનાની અંદર જઈએ છીએ આજ કદવાલમાં, તો આપણે જઈએ કદવાલની કે ભાઈ દવાખાનાની અંદર કે આપણો ઈલાજ કરશે, પણ એ દવાખાનામાં ડાક્ટર નથી. એ દવાખાનાની અંદર જે સાધન સામગ્રી હોવી જોઈએ, જે સવલતો હોવી જોઈએ, એ સવલતો નથી. બસ ખાલી સોફાના ગાંઠિયાની જેમ આ કદવાલનું દવાખાનું એ ઉપસ્થિત છે. તમે બધા એ વાતના સાક્ષી છો ને? આપણે આપણા બાળકને કે કઈ પર બીમાર પડે એટલે ક્યાં લઈ જવાનો? તો કે હાલો બોડેલી, હાલો છોટા ઉદયપુર, એમ જ કરીએ છીએ ને. એટલે મિત્રો, જે વ્યક્તિઓ તમને એક સારું દવાખાનું નથી આપી શકતા, જે શાળાની અંદર શિક્ષક નથી આપી શકતા, જે ગામની અંદર તલાટી નથી આપી શકતા, જે તમારી આ બધી કચેરીઓ જે ચાલે છે એ કચેરીની અંદર ક્લાર્ક નથી આપી શકતા, એવા ધારાસભ્યો કે એવા મંત્રી કે એવા મુખ્યમંત્રીને ઉખાડીને ફેંકી નાખવાનો સમય આવી ગયો છે.
આવનાર દિવસોની અંદર આ કદવાલની ભૂમિ ઉપરથી જોવા જઈએ તો જે સહકારી ક્ષેત્ર છે અને ખાસ કરીને એમાં પણ દૂધ મંડળીઓ, બરાબર, એ તમામ ઉપર અત્યારે બીજેપી એટલે કે ભારતીય જનતા પાર્ટી સર્વે સર્વા છે. હવે આપણે આપણે દૂધ અહીંયા ઠલવી અને પૈસા લેવા ક્યાં જવાના થાય? પાવી જેતપુર. એટલે પાછું આપણે ત્રીસ ચાલીસ કિલોમીટર આમ જવાનું. એટલે ભાઈ દૂધ અહીંનું તો પૈસા તો અહીંયા હોવા જોઈએ ને. એટલે અહીંયા જે સહકારી ક્ષેત્રના જે પણ કહી શકાય ડેરી બેંક ના જે કૌભાંડો ચાલે છે, એ આવનાર દિવસોની અંદર આ તમામ કૌભાંડો જે લોકો દૂધના નામે કાળાબજારી કરે છે, દૂધના નામે આપણને ઝેર પાય છે, દૂધના નામે આપણા બાળકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા કરે છે, એ તમામ લોકોને આવનાર દિવસોની અંદર ઉઘાડા પડવાના છે. આપણે બધાય તૈયાર થઈ જાજો. આવનાર દિવસોની અંદર આ લોકોના ભ્રષ્ટાચાર, આ લોકોના કૌભાંડ હવે ઉજાગર કરીશું. તમને બધાય વાતના તાજના સાક્ષી છો કે આપણે નલ સે જલ યોજનાના કૌભાંડો ઉજાગર કર્યા છે. તમે બધા વાતના તાજના સાક્ષી છો કે આદરણીય ચૈતરભાઈ વસાવાની સાથે આપણે મનરેગા કૌભાંડો જે મંત્રીઓના દીકરાઓ કરતા હતા એ કૌભાંડોને ઉજાગર કર્યા છે. તો આવનાર દિવસોની અંદર આ પાવી જેતપુર હોય, છોટા ઉદયપુર હોય, એની અંદર જે સહકારી ક્ષેત્ર છે એમાં ખાસ કરીને જે ડેરી, ખાસ કરીને જે સહકારી બેંક, એ તમામ બેંકોની અંદર જે ઓળખાણવાદ, લાગવગશાહી, પરિવારવાદ અને પૈસા દઈને જે નોકરીઓ મળે છે એને પણ આવનાર દિવસોની અંદર ઉજાગર કરવાની છે. એટલે તૈયાર થઈ જજો. જે લોકો ભ્રષ્ટાચાર સિસ્ટમની અંદર આવ્યા છે એ ભ્રષ્ટાચારીઓ લોકોને આપણે દૂર કરવાના છે.